65 ઇંચનું TV છે.
કેટલો ફેર પડે? હા
આની એમઆરપી છે 1.5 લાખની આસપાસ છે. બજાર પ્રાઇસ 89,000 જેવી છે.
હા હા હા.
આપણી પાસે મળી જશે 65,000માં 65 ઇંચનું.
अभी मजा आएगा ना भिड़ो।
અમે વોશિંગ મશીન જોવા આવ્યા અને TV લેવા આવ્યા છે. TV અહીં બહુ સસ્તા પડે છે.
ચોમાસાના આ દિવસોની અંદર ઇલેક્ટ્રોનિક આઇટમ બહુ ખરાબ થાય એમ, અને એમાંય પાછું TV હોય, એસી હોય, ફ્રીજ હોય કે વોશિંગ મશીન હોય, ટાઈમ થાય એટલે પાછું બદલાવવું પડે. હવે બદલાવાનું જો તમે વિચારતા હોય તો નવું લેવા જાઓ તો ઘણા બધા ભાવ ને ઘણું બધું મોંઘું પડે, આપણું મહિનાનું બજેટ ઘણીવાર ખોરવાઈ જાય. તો એવા ફેમિલી માટે સ્પેશિયલ કંપની સેકન્ડ શોરૂમ આપણા મોરબીની અંદર ક્રિષ્ના ઇલેક્ટ્રોનિક્સ છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. તમારે TV, વોશિંગ મશીન, એસી આ પ્રકારના કંઈ પણ ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોની જો તમારે રિક્વાયરમેન્ટ હોય તો હું તમને એડ્રેસ બતાવું. આપણે જે શનાળા રોડ છે ત્યાં એપલ હોસ્પિટલ નથી, એની એક્ઝેક્ટ આગળના જ ખૂણા ઉપર આવેલી છે Krishna electronics company second showroom. અત્યારે આપણે અંદર એન્ટર થયા છીએ ને તમે જોઈ શકો છો આ બાજુથી લઈને આ બાજુ સુધી આય હાય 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 જમાવટ જમાવટનો સ્ટોક આપે ભેગો કર્યો લાગે હે.
જમાવટ જમાવટ. હા,
સૌથી પહેલા તો આપનું નામ કહેજો અને આપણે આ કેટલા ટાઈમથી બધું ચાલુ છે એ કહેજો.
મારું નામ જીતેન્દ્રભાઈ એમ પટેલ અને મારે આ 7થી 8 વર્ષથી સેકન્ડનું ચાલુ હતું અને પાછું અત્યારે નવું ડેમેજવાળું ચાલુ કર્યું, એના 2 વર્ષ થઈ ગયા છે.
હા હા હા, ઓકે, રેડી કહેવાય. લ્યો, મને લાગે આમાં એક એક વસ્તુમાં તમારી પાસે મોડેલ જાજા ને થપ્પો જાજો લાગેલો લાગે.
હા, બધી સાઇઝ અવેલેબલ છે હો. અને અત્યારે છે એ કંપનીના ડેમેજ થયેલા વોશિંગ મશીન, ફ્રીજ ને એ રીતનું છે.
Okay,
AC, TV, washing machine, fridge બધી આઈટમ દરેક ડિસ્કાઉન્ટ સાથે મળી જાય.
હમ હમ રેડી કહેવાય. લ્યો, એટલે ટૂંકમાં નવો સ્ટોક આવી ગયો કહીએ કઈ એમ ને?
હા, બરાબર.
બરાબર. આ બાજુની સાઈડ પેલા જ આમાં તો એ ફ્રીજ બ્રીજ જમાવટ ને આ બધા ડબલ ડોર વાળા લાગે છે.
હા, સાઈડ બાય સાઈડ પાકું બિલ મળશે, જીએસટી વાળું બિલ આવશે, વોરંટી સાથે આવશે અને કોઈ પણ જાતનો આમાં બીજો પ્રોબ્લેમ નથી હોતો.
હા હા,
ડુપ્લિકેટ આઇટમ ન હોય, કંપનીના જ બધા પીસ હોય.
એમ ને? હા
ટ્રાન્સપોર્ટેશનમાં થોડું ઘણું ટચિંગ થયેલું હોય એના કારણે ડિસ્કાઉન્ટ મળેલું હોય છે.
હા, બરાબર. પણ એમની આ બધી વસ્તુઓમાં ભાવમાં શું ફેર પડે? આ ધારો કે એમના માર્કેટમાં લેવા જાય તો કેટલામાં પડે ને તમારી અહીંયા કેટલામાં?
ભાવ માર્કેટમાં આ ફ્રીજ 653 લીટરનું ફ્રીજ છે.
હા હા
653 લીટરના ફ્રીજના 1,28,000 છે. આપણી પાસે 86,000ની આસપાસ મળી જાય.
હા હા હા, રેડી કેવાય. લ્યો, એ તો સીધો 40-50 હજાર નો ફાયદો એમ ને?
હા, 40-50 હજારનો ફાયદો.
બરાબર. આ બાજુ એક કાળા કલરનું, કોઈને રંગમાં તમારી પાસે તો ઓપ્શન નીકળે. આમાં કેટલી ફેર પડે લે તો?
હા ભાઈ, સેમ ટુ સેમ. આમાં એટલો જ ડિફરન્ટ રહે, પણ આ અને આ બેમાં થોડોક ભાવ ફેર છે કે આમાં ડોર સેન્સર આવે છે, ઓટોમેટિક ડોર ઓપન થઈ જાય એના માટે.
હા, એમ?
એટલે 4,000 જેવો આ બે વચ્ચે ડિફરન્ટ છે.
અને ઈ કામ કરે હે?
હા,
આ બાજુ મને લાગે આ ઉપરના એ બધે વોશિંગ મશીન લાગે, ઉપર ખુલે ઈ.
આ સાઈડ બધા ટોપ લોડ છે, પછી આગળ જતા બધા ફ્રન્ટ લોડ છે.
હા હા, બરાબર. આમાં વોશિંગ મશીનમાં કેટલું ફેર પડે? આમાંથી મેન તો તમારી પાસે કેટલાથી કેટલા કેજીના બધા છે આ?
7 કેજીથી માંડીને 11-12 કેજી સુધીના ટોપ લોડ છે.
હા,
ફ્રન્ટ લોડમાં 6 કેજીથી માંડીને 12 કેજી સુધીના બધા છે.
બરાબર. આ બાજુ તો ફ્રીજમાં નાના ડબલ ડોર વાળું કોઈને જોતું હોય તો હે એમને આપણી પાસે.
હા, તો એ પણ મળી જાય. 11 કેજી વોશિંગ મશીન છે, એની એમઆરપી છે 57,960, ઓનલાઈન 42,000ની આસપાસ મળે છે, 41,900.
ઓહો, હા હા હા,
આપણી પાસે 28,500માં મળી જાય.
ઓહો, તો આમાં 50% જેવું થઈ ગયું ડિસ્કાઉન્ટ હે?
હા, આમાં સૌથી વધારે ડિસ્કાઉન્ટ છે.
વાહ, મોરબી વાળાને તઈ તો ફાયદો. હા,
આ સાઈડ છે એ બધા ફ્રન્ટ લોડ છે.
રેડી કેવાય. આમાંય કલર ઓપ્શન હે, ધોરું, કારું, ગ્રે, જેને જે મેળ આવે ઈ એમને.
હા, જોઈ તે બધી સાઈઝ, જોઈ તે કલર, જોઈ તે સાઈઝ, બધું પણ મળી જશે.
બરાબર,
સ્ટીમ્બરના યુઝવાળા સેકન્ડ હેન્ડ છે, અલંગના વોશિંગ મશીન છે.
ઓકે. તો આના કરતા સસ્તા હશે ને?
આ જે ફ્રેશ પીસ હોય એનાથી 50% જેવા ભાવમાં મળી જાય
રેડી કેવાય લિયો.
છે. આ 13,000થી 14,000માં મળી જાય ફ્રન્ટ લોડેડ.
હા,
આવા ભાવમાં સેમી ઓટોમેટિક હોય છે.
ભાવમાં તો ઘણા સસ્તા થઈ. તો આ બાજુ આ તો ઓવન બોવન એ પડ્યા હે તમારી પાસે.
હા, એ ઓવન છે, કન્વેન્શન કમ્પ્લીટ ચાલુ કન્ડિશન.
હા, બધું ચાલુ કન્ડિશનમાં એમ ને. આ બાજુ ટીવી ને એસી ને આ બધું મળી જાય તમારે અહીંયા?
હા, બધું જો ભાઈ,
આપણે કેટલા ઇંચ થી કેટલા ઇંચના ટીવી છે?
32 ઇંચથી માંડીને 65 ઇંચ સુધીના બધા અવેલેબલ છે.
ઓકે, અને એસી માં?
એસીમાં 1.5 ટન, 1 ટન, 0.8 ડાઇક આ બધી સાઇઝ છે.
બરાબર
0.8નું છે, આ 1 ટનમાં 4 સ્ટાર 5 સ્ટાર છે. આ 1.5 ટનમાં 3 સ્ટાર બધા છે.
બરાબર.
ઇન્વર્ટર મોડલ છે, ફિક્સ સ્પીડ છે.
હા હા હા
પછી સેમી ઓટોમેટિક બે ખાનાવાળા વોશિંગ મશીન મળી જશે.
હા, બરાબર. એકમાં કપડાં ધોવાઈ જાય ને બાજુમાં સુકાઈ જાય.
હા, બીજામાં સુકાવા માટેનું છે.
રેડી કેવાય લ્યો એમને.
પછી આ બધા ટીવી છે.
હા હા, આમાં કેટલો ફેર પડે?
65 ઇંચનું ટીવી છે.
હા
આની એમઆરપી છે 1.5 લાખની આસપાસ છે. બજાર પ્રાઇસ 89,000 જેવી છે.
હા હા હા,
આપણી પાસે મળી જશે 65,000માં 65 ઇંચનું.
1.5 લાખનું માર્કેટનું ટીવી તમારી 65,000માં, ભૂલ નથી થતી હે?
65,000માં મળી જાય. ના ના ના,
<laughs> રેડી કેવાય લિયો. બધું વોરંટી વોરંટી બિલ કમ્પ્લીટ ને
હા, બધું વોરંટી. આ ટીવીમાં બધી ફ્રેશ આઇટમ જ આવે છે, આમાં કોઈ ડિફેક્ટિવ નથી હોતું.
એમ?
બોક્સ ડેમેજ માઇનોર ક્યારેક બોક્સ ડેમેજ હોય છે, પીસ બાકી ફ્રેશ ટુ ફ્રેશ જ આવે. આમાં ડેમેજ થાય એટલે તો પૂરું જ થઈ જાય.
બરાબર. હા હા હા, બરાબર.
એટલે ટીવી એસીમાં બધી ફ્રેશ આઇટમ જ હોય છે.
અહીંયા તો એક કાકા આવ્યા હે. કાકા, હું જોવા આવ્યા તમે?
અમે વોશિંગ મશીન જોવા આવ્યા અને TV લેવા આવ્યા છે. TV અહીં બહુ સસ્તા પડે છે. એટલે લીધેલું તો હતું પણ એ 2 વર્ષમાં પતી ગયું, એટલે હવે નવું અહીંયા 50%માં મળે છે.
હા, ફાયદામાં એમ ને?
ફાયદામાં ને ફાયદામાં.
તો બસ જતા જતા મોરબીના બીજા કસ્ટમરોને ખાસ શું કહેશો આપ?
બસ એક વખત અવશ્ય મુલાકાત લ્યો. મુલાકાત લેશો તો અવશ્ય કંઈક લઈને જાશો. લઈને જાશો તો બીજી વખત કોકને રિપ્લાય આપશો, સારા અભિપ્રાય આપશો.
હા, બરાબર હે. આપણે ક્યાં પાછી ટિકિટ બારી મૂકી અંદર જવાના 10-15 લઈ કા?
હા, એમ આવો, જો મજા આવે.
તે લઈ જાઓ. હા, બરાબર.
હા, એમ કોઈ પણ જગ્યાએ આ પ્રકારની ખરીદી કરતા પહેલા એક વખત ચોક્કસ મુલાકાત લેવા માટે આવો. શનાળા રોડ ઉપર એપલ હોસ્પિટલ જે સ્પર્શ ક્લિનિક છે એની એક્ઝેક્ટ સામે જ વળાંક વળતા જ આવે છે ક્રિષ્ના ઇલેક્ટ્રોનિક્સ.